દેવાયત પંડિત ને સાડા સાતસો સેવક હતા. દેવાયત પંડિત બાપુ આજની વાત તેથી કરીને ગયો છે, હજારો વર્ષ મોરે સંત થઈ ગયો. અને બાપુ પરીક્ષા કરીને તેથી ચાર જ વધ્યા. હાલો હુરો વણવીર ને ઢોંગો ચાર જ વધ્યા. અત્યારે બાપુ ગુરુ ચેલા જેટલા એ છે પણ પરીક્ષા કરે તો કઈ વધે. આ ચારે બાપુ નક્કી કર્યું કે આપણે ગુરુ છોડવાના નથી. ઈ બાપુ આ દુનિયામાં કંઈક કરી ગયા, નકર સાડા સાતસો સેવક હતા. અને કેવો મહાપુરુષ, કેવો બાપુ એનો એનો સદગુરુ કેવો. દેવલદેને ગોતવા માટે નીકળ્યા ને એ મજેવડીને મજેવડીના ઢાળે બાપુ રથનો ધરો ભાંગ્યો. અને પછી એને કીધું કે આ ગામમાં, આ ગામ કયું છે કે મજેવડી, જુનાગઢની બાજુમાં. એ મજેવડી ગામમાં જઈ અને આ ધરો હંતાઈ આવો. અને આ દેવ તણખી લુહારની કોય, અને દેવ તણખી પાસે જઈને કહે છે કે આ અમારા ગુરુ મહારાજનો રથ છે ને ધરો હાંધી દો. એ કે ભાઈ આજ તો અગિયારસ નો અગતો છે, આજ હું કોડ માંડીશ નહીં. અરે એ કે દેવાયત પંડિત છે, અમારા સાડા સાતસો સેવક ભેળા છે. એ કે તમારા ગુરુ હોય તો ભલે જે હોય, કે ઈ ઘણ ઉપાડે તો ધરો હાંધી દઉં, બાકી હું ઘણ નહીં ઉપાડું. દેવાયત પંડિતને આવીને વાત કરી કે એ એમ કે છે કે આજ અગિયારસ નો અગતો છે ને તમે જો ઘણ ઉપાડો તો ધરો હાંધી દે. એ કે કાંઈ વાંધો નહીં, હાલો. દેવાયત પંડિત અહીંયા આવ્યા અને કીધું કે તમે ઘણ ઉપાડશો? તો કે હા. એ ધરો ધખાવા મૂક્યો અને આમ લાલ છોડ જેવો થયો અને આ મેરણ ઉપર બે ઠેબા મૂક્યા અને કીધું કે મારો ઘા. એક ઘા માર્યો ને બાપુ પાતાળમાં એરણ વહી ગઈ. અને દેવ તણખી આમ પગ લાંબો કરીને ઘૂંટી માથે બે ઠેબા રાખીને કીધું કે મારો મારો નકા તા નહીં આવે. ઈ બે પાંચ દસ બાર ને પચીસ ઘા મારી અને ધરો હાથી નાખ્યો, પણ હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? દેવાયત પંડિત કહે છે કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપુ. એ કે આ ખોટી પગની ખોટી ઉપર ધક ધકતો ધરો રાખીને ઘણના ઘા કરીને આ હાથો અને તમે મને સમજાવો છો, હું દેવાયત પંડિત છું. એ કે જે હોય જાઓ છો ચીન ભાઈ એ વાત કરો. એ કે દેવલ દેને ગોતવા કે સરનામું છે? વિચાર કરજો, દેવાયત પંડિતને તેથી પરસેવો વળી ગયો. આજની વાત કરી છે એને કે આવો સમય આવશે, દીકરા બાપનું કીધું નહીં કરે, હારા ઘરની વહુ લાજુ નહીં કાઢે. અરે બાબુ કાંઈક વાતો કરી એને. ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. આવી તો હજારો વાત કરી. તેદી એવો મહાપુરુષ અને દેવ તણખી પાસે બાપુ પરસેવો વળી ગયો. તો દેવ તણખી કેવો હોય છે? આવા તો કાંઈક બાપુ સંતોના ઇતિહાસ આ ધરતીમાં ધરબાઈને પડ્યા છે, કોઈ બાપુ જાણવા વાળા નથી. ઘણું આપ્યું છે અમને, પણ ખાનારા હોવા જો નાખવું ક્યાં વાડમાં? ખાનારા ન હોય તો ક્યાં નાખવું? આ અમને ગામો ગામ બોલાવે છે, આ તમે અમને હાંભળો છો તે બોલાવે. આ કોઈ ન હોય તમે શું આ ટીટોડો લી?
તમે છો એટલે અમે છે. ભલે અમને દુનિયા કહેતી હોય કે ભાઈ આ બધા સારું ગાય છે ને સારું બોલે છે ને આમ કરે છે ને તેમ કરે છે, પણ કોઈ આ સાંભળો જ નહીં તો અમને કોણ કોણ અમને બોલાવે? એવા ઇતિહાસ. અને બાપુ છે ને સંતોએ તો બાપુ જગતના ઝેર પીધા છે. અને બાપુ મહેનત નામના જોતી હોય ને નામના, તો મહેનત કરવી પડે. મહેનત વગર કોઈ દી નામના ન મળે. આ આ બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, હાબુ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, અને મેલો એની હાથે થાય. ખરાબ તો એમનામ થઈ જવાય. કોઈ કપડા મેલા કરતા જોયા? એક કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોયું? આ કચરો ક્યાંથી આવે? કચરો તો ગરવાનો ગરવાનો ને ગરવાનો. એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી હાવણીને કચરા પોતા કરતો રહેજે ને કે કચરો ગરી જાય બાપો કોઈ નહીં કાઢે. સંતોની ટકોર હોય ભલામણા. અને સંતના શબ્દને જેને પકડી લીધા ને એ આ ગોપીચંદ બાપુ ગોળ બંગાળનો રાજા અને ભરથરી બાણો લાખ માળવાનો ધણી, હાથ હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે. આ એક શબ્દ પકડાઈ ગયો ને બાપુ આ દુનિયામાં અમર થઈ ગયા. આપણે ત્યાં સાપરું નથી છૂટતું, શું આપણે અમર થવાના હતા? તમને ને મને, હું તો ત્યાં સુધી આ બેનું દીકરીઓ છે ને ખાસ કહું, શક્તિનો અવતાર છે. જ્યાં ધર્મ ધ્રુજ્યો ને જ્યાં પુરુષ નથી પૂગ્યો કે ને આ દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું દીકરીઓના, અને ભાઈઓએ કંઈક કર્યું હોય કોણ મારે છે કહેવા થાય? રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને એ બાપનું વચન પાળવા ગયા છે. વનવાસ રામને હતો, સીતાજીને નહોતો. સીતાજી રામની હારે ગયા કે પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે, કાલ મારા નામનો કેડો પાડી દે કે પતિને સુખમાં સાથ દેવાય, દુઃખમાં ન દેવાય. સીતાજી ગયા અને ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાનો ત્યાગ કર્યો ને ત્યાં રામ ન ગયા. આખી દુનિયાને ખબર છે રામ. આપણે વળો જ દેવાના રામ નામ, કરવાનું કઈ નથી. અરે બિલખાના પાદરમાં વાણિયાનો દીકરો બાપુ ઉંદરડું ન મારી શકે, શેઠ સગાળશા. એક વાણિયો એક સાધુને જમાડવા હાટુ બાપુ દીકરો કાપ્યો છે. કોની પાસે વાતો કરી ધમલ ભલામણા? ઘણું આપ્યું છે અમને, પણ મેં કીધું એમ ખાનારા નથી મળતા, ક્યાં નાખવું? બિલખાના પાદરમાં ઈ વાણિયાના અહીંયા સાધુને લઈ આવે, દીકરો કાપ્યો, રાંધી નામ ખવડાવવા માટે કીધું કે લ્યો બાપુ માણાની માટે જોવો ને જમી લ્યો. એ કે બીજો દીકરો હોય તો બિહારો મારા ભેગો જમવા. કે બાપુ એક જ હતો, એ થાળી ભેગું મારીને ઊભો થઈ ગયો. એ કે એક જ હતો, પેલા બોલાવીને વાંજિયા થઈ ગયા, વાંજિયાનું તું ખાતો નથી. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા. ચંગાવતીએ કીધું હતું કે તમે એક બાજુ બેસી જાઓ, લાવો લગામ મારા હાથમાં. તેથી આ ભારતની આર્ય નારી સાધુને એમ કહેતી હોય કે બાપુ બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ.
બીજો દીકરો જોવે છે ને તમારે, બેહી જાઓ. ખડકી આડી કરી બાપુ. તેથી વાણીઓ બાપુ માથે ભાંગીને ભૂકો થઈ ગયો, સગાળશા બેહી ગયો. હવે હું કરું, દીકરો કપાયો ને હવે આ ખાતો નથી. ચંગાવતી કે તમે હરરતા નહીં, બેહો તમે શાંતિથી, બાવાને હું સંભાળી લઈશ. કેવી રણચંડી બની છે. હું તો આ બહેનોને ખાસ કહું, આ તો ફેશનમાં દી ઉઠાડ્યો છે, કોને કેવું? અરે દેહના પ્રદર્શન ન હોય મારા બાપ. વાળ કપાવે આમ ખીલકોડીના પૂંછડા જેવા ચટિયા. અરે તારો વેતો શું તને શિવાજી મહારાણા થવાના હતા ભલા માણસ. અરે માયું છે બાપુ, આ આખા આખા અખિલ બ્રહ્માંડના માલિકનો, અખિલ બ્રહ્માંડનો માલિક જો કોઈ હોય ને તો માં ભગવતી દેવી શક્તિ છે. ફેશન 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 આડો આંખ વાળ્યો, કોને જઈને કેવું? ધરાવીન ધાનનો નીપજે ને કુળવીન માડું નો હોય, જેને જકરા નીપજે જેની જનેતા હોચલ હોય. હારી માં વગર બાપુ હારા સંતાન નો થાય. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તેમાં છોકરા કેવા થાય? એમાં કઈ વાત કરવાની જ ન હોય. સાઠ આઠ વર્ષની થઈ હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબોન ઠાસ ઢબોન ઠાસ, તારા જીના તારા મનાણા એના થઈ ગયા ઢબોન ઠાસ. દીકરી તો દીકરી છે ભલામણ. ઈ બાપુ ચંગાવતી બાયણું આડું કરીને હાથમાં કટાર લીધી અને પછી ચંગાવતી કહે છે કે બાપ જાણીને કહું છું બાવા, હું તને બાપ જાણીને કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ, આશરો છે સીતારામનો, આય કોઈ નહીં જાય, નિરાશ બેહી જા બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા. બાપુ આમ કટાર ઉપાડ્યો એ કે મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને કાઢીને રાંધીને તને ખવડાવું, તું જા હજી અમને ઓળખસ. આમ કટાર કરીને એ કે લડી લેવાનું છે આ મેદાનમાં, આ પડમાં હવે ખેલ ભજવી લેવાનો છે. કદાચ માથું કાપવું પડે તોય ભલે અને આંતરડા કાઢવા પડે તોય ભલે. આમ કટાર ઉપાડીને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ ધ્રુજી ગયો, ચોંટી ગયો હાથે, બસ કર માં, બસ કર, તારી ભક્તિ પાકી ગઈ. પછી કહે છે કે માગો માગો માગો. એ કે તું અહીંયાથી આય, અમારે અહીંયા ખાવા આવ્યો, તું અમને હું દેવાનો હતો? આ ભારતની આર્ય નારી કઈ શકે? એ કે પણ હું ભગવાન છું, કાંઈક માગો. એ કે શું માગું તારી પાસે? તારા ઘરે બાવો આવ્યો હોય ને અમે તને આ થાળી પીરસી, એમ કે દીકરો કાપી દે, તું દીકરો કાપીને રાંધી એક. અખિલ બ્રહ્માંડનો માલિક રોઈ ગયો કે માં આ થાળી હું ન પીરસી શકું. તો કે શું તારી પાસે માગવું? બહુ.